મેં તો હાવ સાદી ને સિમ્પલ દવા જ મારી છે. હું ઘરે બનાવું છું ઓર્ગોનિક દવા. ઉનાળામાં બાજરાનો લોટ દરી નાખું.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અત્યારે આપણે જે આગળ વિડીયો પણ મૂકેલો છે, મરચીની ખેતી કરવાની એક સરળ પદ્ધતિ છે. કેમ કે આપણે આ જે આંબેડી ગામમાં આવ્યા છે ને, આપણું સાહેબ આંબેડી ગામ કયા તાલુકામાં આવે છે?
મારું ગામ ગોંડલ તાલુકાનું આંબરડી, રાજકોટ જિલ્લાનું.
રાજકોટ જિલ્લાનું.
રાજકોટ જિલ્લો, ગોંડલ તાલુકાનું આંબરડી ગામ છે. મારું નામ ભુવા જયંતિલાલ નાગજીભાઈ છે. હું વ્યવસાયમાં શિક્ષક હતો, ત્રણ વર્ષ ત્યાં નિવૃત્ત થયો હું અને હવે ખેતીમાં થોડોક જમ્પ લાવ્યો.
અને સાહેબ ખરેખર વધારે મરચીની ખેતીમાં વધારે આગ્રહ રાખે છે અને મરચી મરચીનું ખાસ ઉત્પાદન લે છે વર્ષો વર્ષ. એ માટે આપણે જ્યારે મરચી નાની હતી ત્યારે પણ આપણે વિડીયો બનાવેલો છે અને હાલમાં મરચીનું રૂપ તમે જોવો છો કે મરચાં એકદમ વ્યવસ્થિત કે ઉત્પાદન ખૂબ સારું મળે એમ છે. તો કઈ રીતે ઉત્પાદન કર્યું અને મરચીના ખાસ ભાવ પણ મળે છે અને કેવી પદ્ધતિથી મરચીનું ઉત્પાદન કરવું એ માટે આપણે વિડીયો બનાવવા માટે અત્યારે આપણે આપણા ગામથી, જેમ કે ઝાડ ગામથી આપણે સાઠ કિલોમીટર દૂર અહીંયા મરચીનો વિડીયો બનાવવા માટે આવ્યા છે. એટલે ખાસ આ વિડીયો તમારે જોવાલાયક છે એટલા માટે આપણે આવ્યા છીએ અને સાહેબ પાસે આપણે મરચીની સંપૂર્ણ માહિતી લઈ. તો સાહેબ, આપણે જ્યારે વાવેતર કર્યું તો એ ડેટ કઈ હતી, તારીખ?
બાર સાત આઠ, હા બાર સાત બે હજાર ત્રેવીસ.
બાર હાથમાં. અને જે પહેલેથી તમે જે ખેતીની માવજત કરી કે ખેડથી માંડીને તમે બતાવો કે ખબર પડે કે કઈ રીતે મરચીનું ઉત્પાદન કર્યું.
ખેતી, મરચીની ખેતી આમ તો આધુનિક આ સમય પ્રમાણે બહુ જ સારી છે ઉત્પાદનમાં. શરૂઆતમાં જ શરૂઆતમાં ખેતી ટ્રેક્ટરથી સારી રીતે ખેતી કરી લેવાની, પંછિયા મારી, રોટાવેટર મારી અને કૂણી પા કરી દેવાની. પછી એને તપવા દેવાની, ખૂબ તપ્યા પછી એને થોડાક પોળા પારા બાંધવાના, પછી એની માથે છાણિયું ખાતર સારી રીતે નાખવાનું, પછી એને ડબલ પારા પર પાથરાવી દેવાના, એની માથે કાગળ પાથરી દેવાનો, ડ્રીપ પાથરી અને પછી કાણે કાણે બી મૂકવાનું.
નાખવાનું, ગ્રીપ પાથરી બી મૂકવાનું. અને કાગળ પાથરવાનું કારણ શું કે ઘણા લોકો વગર કાગળ પાથરે મરચીનું ઉત્પાદન કરે, ઘણા કાગળ પાથરે, તો કાગળ પાથરવામાં ફાયદો શું થાય?
કાગળ પાથરવામાં એક તો ઓછું પાણી હોય તો પણ મરચી સારી થાય, બાષ્પીભવન ન થાય, ખડ ન થાય અને મરચીને આમ વૃદ્ધિ અને વિકાસ એકદમ જૂથમાં થાય.
અને આજે આ વાયરસ આવે છે કુકડ, એના માટે તમે તમારી મરચી એકદમ નરવી છે, તો વાયરસને કુકડ માટે લડવા માટે તમે કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો?
મેં તો હાવ સાદી ને સિમ્પલ દવા જ મારી છે. હું ઘરે બનાવું છું ઓર્ગોનિક દવા. ઉનાળામાં બાજરાનો લોટ દરી નાખું, લોટને ખૂબ કડવો થવા દઉં, પછી એને પલાળી દઉં સાઈઝના દ્રાવણમાં, બરાબર.
હમ હમ
અને લીંબુનું પાણી નાખી દઉં એમાં, લીંબુનો રસ નાખી અને પછી ઈરું ન થાય ને એટલે થોડીક દવા નાખી દઉં, નકર એમાં જીવાત ઈરું પડી જાય.
બરાબર બરાબર. હા હા
અને એ પછી એક એક પંપે એક એક ડબલું ભેગું નાખવું. સાદી મોનોકોટો, સ્ટાર, સાયપરપ્રોફેનો, કઈ કઈ કોરાજોન મારવાની રહે.
બરાબર. એટલે જે દવા તમે ઓલી મિશ્રણમાં નાખો એ કઈ દવા કે ગમે દવા ચાલે એમાં?
એમાં બધી ગમે એ દવા હાલે, પણ એ ડબલું એક એક ડબલું પાણી પ્રવાહી રેડવાનું.
અને એને ગારીને આપણે ઉપયોગ કરવાનો ને, તો એ દ્રાવણ તમે અંદાજે કેટલું એક બેરલ એટલું બનાવ્યું હતું, બસો લીટર જેટલું?
આ ગાળીનો આ ગાળીનો ઉપયોગ કરવાનો, નકર તો હા એટલે હું તો ત્રણ ડોલું બનાવી છે. પછી એમાં ઘટે ને તો પાણી નાખતો જાઉં, લીંબુનો રસ નાખતો જાઉં.
હમ બરાબર. ત્રણ ડોયલું એટલે ત્રીસેક લીટર બનાવ્યું હતું ને દ્રાવણ.
હા હા ત્રીસેક લીટર જાજી મરચી હોય ને જાજુ નાખવું હોય તો બે બનાવો, અને વધુ બે ડબલા નાખો તો કોઈ આડઅસર થતી નથી.
પછી આ જે દ્રવ્ય તમે બનાવ્યું એ કે તમે બીજે ઉપયોગ કર્યો મરચી સિવાય?
હા, બીજે કપાસમાં કર્યો તો, જીરામાં કર્યો. અત્યારે જીરું મારું બહુ સારું, બહુ જ સારું.
એમ ને જીરાનું તારીખનું વાવેતર તમારે એ જીરાનું
જીરાનો તો અંદાજે દોઢ બે દોઢ પોણા બે મહિના જેવું થયું છે.
તો અત્યારે જીરું જબરું થઈ ગયું છે ને, તો
હા, જીરું બહુ સારું છે, જોવા જવું હોય તો જઈ શકીએ.
આ તે એનું પણ આપણે આગળ માહિતી લેવું. પણ અત્યારે જે ખાસ મરચીનો વિડીયો છે તો મરચીના ખેડૂત ભાઈઓ આપણે આ વિડીયો જોવે છે હાલમાં, તો એના માટે જે છે ને, અને તમે આગલા સાલે મરચીનું ખૂબ સારું ઉત્પાદન કર્યું હતું, એટલે વીઘે કેટલી તમારે ઉત્પાદનમાં મળી હતી?
અને વીઘે સાઠ સિત્તેર મણનો ઉતારો આવે છે.
સાઠ સિત્તેર મણનો.
આ આડી મરચી એટલે સાઠ સિત્તેર મણ.
અને આમાં વીણી અત્યારે અડધા મરચા લાલ છે, અડધા લીલા છે, તો આને વીણી કઈ રીતે કરશો તમે?
એટલે આ અત્યારે તો ફૂલ જ ફૂલ કોર છે અને કોણે છે અને મરચું માથે બેઠું છે, એટલે અત્યારે મરચી હજી પંદર વીસ દી પછી મારે વીણવાનું થાય.
હા
જો અત્યારે વીણવા નાખું તો ભાંગતૂટ થાય, વધારે નુકસાની આવે.
હા હા બરાબર છે, નુકસાની થાય એમને. એટલે આને બે ત્રણ રાઉન્ડ વીણવામાં કરવા પડે ને.
આ ત્રણ ત્રણ વીણી આવશે.
પછી આને લાલ મરચા જે વીણી અને એને સુકવવા પડે ખરું?
હા, એને પથારી કરવી પડે, એને સુકવવા પડે, પછી એમાંથી બગાડ વીણી અને હા સુકાઈ ગયા પછી એની ભારી બાંધવાની, અને ભારી બાંધીને વ્યવસ્થિત કલર આવી જાય એટલે સુકાઈ જાય ને એટલે ભાવ સાડા ત્રણ ચાર હજાર રૂપિયા આવે.
હા બરાબર છે. હમ આ મરચીની જાત કઈ કહેવાય?
આ સાનિયા મરચી છે. સાન
સાનિયા એટલે આમ લવિંગિયા કે એ જ ને, આમ ટૂંકમાં તીખી મરચી કે સાનિયા.
ના લવિંગિયા બી તીખી મરચી આવે. સાનિયા, રેવા, જાયગોટ, આ ઘણા પ્રકાર આવે, પણ મને સાનિયા પસંદ છે.
બરાબર બરાબર છે. અને સાઠ સિત્તેર મણ થાય. અને હાલમાં બજાર ભાવ આ સાલ કેટલાક છે?
અટાણે બત્રીસો પાંત્રીસો રૂપિયા બજાર છે આની, પાંત્રીસોની આજુબાજુ છે મણના.
ભારીના કે મણના? મણના વીસ કિલોના તો સારા ભાવ કહેવાય ને.
હમ ભાવ સારા.
તો એ પણ વસ્તુ સમજવા લાયક છે કે અત્યારે ભાવ પણ સારા અને મરચીનું આ અત્યારે આપણે મરચી જોઈશે એનું તમને આશરે ઉત્પાદન કેવું લાગે છે?
અત્યારે આ આ મરચી લગભગ પચાસથી સાઠ મણના આશરે, સાઠ મણ ઉપર જાય મરચી.
સાઠ મણ ઉપર આ મરચી જશે અને ત્રીસ પાંત્રીસો ત્રીસ હજાર ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા મણના ભાવ છે.
હા
તો આપને એમાં સારી એવી માવજત કરી છે તો આ ઉત્પાદન મળ્યું છે. તો ગમે એ વસ્તુ ખેતી કરવી છે તો કાયદેસર રીતે કરો તો જ આપને આમાં કંઈક બે કાવડિયા વધે.
હા, આધુનિક યુગ પ્રમાણે ખેતી કરો ને તો તમને આ વળતર મળે.
આધુનિક યુગથી એટલે આજે હવે ઘણા ખેડૂત મિત્રો વિડીયોને નજરઅંદાજ કરતા હોય છે, વિડીયો હરખાએ જોતા ના હોય અને ઘણા એને આજે પાડોશી જેમ કરે એમ આપણે વાહે કરતા હોય છે, પણ આગળ આપણે જાણતા નથી કે કઈ રીતે બધા ઉત્પાદન થાય છે. ખેતીમાં વાવવા લાયક કેટલા બધા પાક છે, પણ આપણે જે મેં જોયું છે કે જ્યાં જ્યાં ઉત્પાદન કરતા હોય ને તો બે ત્રણ પાક કે પાંચ પાક જ વાવતા હોય, એનાથી નવીન પાક કે જોવાના જ મળે એરિયા વાઇઝ. એટલે આપણે આપણા પડામાં કયો પાક થાય છે, પછી આપણે એ રીતે મહેનત કરો, ક્યાંક જાણી તો જ આપણે ખેતીમાં કંઈક આગળ આવશું, એવું બધાને મારું કહેવાનું થાય છે. અને મરચીમાં તમે ફાલથી તમે જોઈ શકો છો કે આમાં બતાવો ભાઈ કે આમાં લુંબે ઝૂમે છે, પણ ભાંગી જાય એના હિસાબે આપણે શૂટિંગમાં બતાવી નથી શકતા. તો આમાં ફૂલ મરચું આવી ગયું છે, તો આને બે ત્રણ વીણી કરશે. અને ખાસ આપણે મરચી વિશે અથવા નવા નવા વિડીયો ખેતી માટે લઈ આવશું. આ ચેનલમાં બધાને જોડાઈ રહેવાની બધાને વિનંતી છે મારી. અને ખાસ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. અને જે ફેસબુકમાં વિડીયો જોવે છે એના માટે એક ભલામણ છે કે ફેસબુકમાં વિડીયો મૂકવાનું આપણે ટૂંક સમયમાં બંધ કરી દેવું છે, જેથી કરીને જે ફેસબુકમાં જોવે છે એ khedut Mitra ચેનલ યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લે. આ વિડીયો બધા એમાં જોવા મળશે. હાલમાં જે ફેસબુકમાં જોવે છે એને લાઇક કરવો અને શેર કરવો, કેમ કે ખબર પડે બધા ખેડૂત મિત્રોને. પણ આપણે ફેસબુકમાં પહોંચાતું નથી વિડીયો મૂકવામાં, એટલા માટે આ વિડીયો હવે જાજે ભાગે બધા યુટ્યુબમાં મૂકવામાં આવશે, એટલે ખાસ બધા યુટ્યુબમાં જોડાઈ જવું એવી બધાને વિનંતી છે. હવે આ વિડીયો લાંબો ન થાય એ માટે વિડીયોને અહીં વિરામ આપી છે. આગલા વિડીયોમાં કંઈક નવી જાણશું, ક્યાંક બહાર જાશું તો વિડીયો બનાવશું. હવે આ વિડીયોને અહીંયા વિરામ આપી છે. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
હે.